હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા છીએ, જે આપણે ભાગ્યું આવ્યું એમાં આજે એમાં કામ છે, પણ કામ આપણે કાંઈ નથી કરવાનું. આપણે તો લીમડાની છાંયે આવીને બેઠા છે. કામ એને પપ્પા સેટિંગ કરશે, એને સેટિંગ જ કરવાનું છે, કામ નથી કરવાનું.
આપણે હે ને આજ જવાનું હે કંડોણા, નકર તો આપણે અહીંયા જ રહેત, પણ કંડોણા જવું એટલે કીધું લીમસિંગભાઈ ને આવ્યા હે, લીમસિંગભાઈ ની કરી નાખશે પાર. અહીંયા કઈ વાર લાગે એમ નથી, અહીંયા 1.5-2 કલાકનું કામ હે. કા લીમસિંગભાઈ?
હા, 1.5-2.
એમાં પારા તો એવું છે કે આપણે ટ્રેક્ટર હોઈએ જો ક્યારા તો આખા ખેતરમાં કરાવી જ લીધા છે, પણ આગળ મહકા હોય ને અને પાછળ ઈ હમું કરવાનું છે ને.
આગળ એને આમ હલાડી દઈ ને તો વાવેતર કરવાની મજા આવે. કોઈ ઊંચા નીચું ને બધું રહ્યું હોય ને, અને વાહે એવી રીતે બે બાજુ કરી નાખી એટલે થઈ જાય એમ.
હા, પછી પ્રશ્ન નો રે. નાનજી બાપા તો છે જ આરા.
અને આપણે આવડવા નાનજી બાપા જ સંભાળે આ ખેતર તો, કારણ કે આ તો આપણે ઘરે જ વાવી એટલે એનું બધું વહીવટ નાનજી બાપા કરે.
પોરે કપાસમાં પાણી નાનજી બાપાએ જ પાયું હતું હાથી હાંકવામાં. હવે તો ક્યારે હમણાં કમ્પ્લીટ. હવે વરસાદની જ વાત છે, બાકી તો આપણે બધી તૈયારી. આમાં ખાતર વવાઈ ગયું છે ને?
ખાતર વવાઈ ગયું, પારા બંધ થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયું. હવે આ બધું જો ધોરિયો એક નથી કરવો, કારણ કે ટ્રેક્ટર ને વાવવામાં નડે, આમ ઊંચા નીચું થયા રાખે. બાકી બધું કમ્પ્લીટ છે. હવે વરસાદ આવે એની જ રાહ છે, બાકી કોઈ કામ બાકી નથી. હવે આપણે બધું બધું થઈ ગયું.
બિયારણ બાકી છે ને મેન પોઈન્ટ.
ભાઈ એક બિયારણ ઈ લખાવી દીધું, ખાલી લેવા જ જવાનું છે.
તે લખાવી દીધું છે, તો વાંધો નહીં.
થઈ ગયું કમ્પ્લીટ.
તો ઉપાધિ નથી. આમ આપણે ક્યારાની માંડવી વાવવાની છે ને. અને આપણે આ વાડી, આ વાડી એટલે બીજા કોઈની નથી, આપણે આદાની જ છે. ઘરની જમીન કહેવાય ને આ.
ઘરની જ છે આપણે, કે બીજા કોઈ નહીં.
અને આપણે હાચવી છે એમ જ, ઘરની જેમ જ. આમાં આપણે ખડ કે કોઈ વસ્તુ થવા ન દેતા. અમને શેઠો શેઠ છે અને એમને એમ થાય કે આપણી જ છે, એવી રીતના એમાં બધું કામ કરી.
હા, ધોકડ હતી જ બધી કાઢી નાખી જો અગિયાર વરે.
કાઢી નાખી, ચોખ્ખી કરી નાખી. અને વહીવટ ને એને કઈ ઉપાધિ ન હોય, ખાલી હિસાબ જ લેવાનો આવે. કા રમેશભાઈ ને કઈ ઉપાધિ ન હોય.
એવું કઈ નંબરે કે પૈસા મોકલાવજો ને ખાતર લેવું છે ને દવા લેવી છે, એ બધું હાલતું હોય. જો દઈ દે તો એ વધારે દઈ દે, અને નો આવે દેવા તો હાલે ખરું એમ. એવું બધું.
ફોન નહીં કરવાનો.
હા.
અને લીંબોળી એવી સરસ છે, મીઠી, અને આપણે લીંબોળી ભાવે નેરવી હોત ને કાચો ઓલા આપણે લીમડાનો ગરો કે પાન કે મોર ઈ નો ભાવે, પણ આ તો ભાવે જ.
લીંબોળી હારી ખાવામાં, એમાં શું વાંધો, બધાને ભાવે.
મીઠી બહુ છે હો.
હા.
જો દેવાંશ, રૂહી, દેવાંશી, કૃતિકા, ખુશી ને નીલુ. નિયતિ પણ અમે નીલુ કઈ પ્રેમથી. જો નિયતિ. અને ભાઈને તો અમે કંડોણાથી આ દડો અને ફુગા લઈ આવ્યા છે ને, એટલે એને તો એવું લાગે કે આખું કંડોણા લઈ આવ્યા છે. કેવા કલરનો ફુગો છે? કેવો? બધી વસ્તુ પિંક કલરની હોય, ગમે એ હોય.
લીલું નથી, લીલું.
છોકરી હોય હે?
લીલું નથી, છોકરી હો.
જો ઈ પિંક કલરનો, ઈ પિંક કલરનો નથી આ.
લીલા કલરનો નથી, લાલ કલરનો.
બધી લિંક જ છે.
લાલ કલર.
રેડ કલર કયો?
તું છોકરી હો, તું છોકરી.
બતાય.
દડો ક્યાં તારો? દડો તો બતાવ.
ઈ કેવા કલરનો છે? બધું પિંક કલરનો. આપણે કંડોણા ગયા હતા, દેવાંશી રૂહીની ખરીદી ખૂટતી જ નથી. હજી લગભગ છેલ્લે જાહું ને ત્યાં મૂકવા ત્યારે થોડુંક લેવાનું રહે કે.
હા, થોડો થોડો બાકી હોય લેવાઈ જાય ને.
હજી કેટલી અત્યારે વસ્તુ લેવા, તોય પાછા અમે આવતા હતા ને ઘરે તો રસ્તામાં ફોન આવ્યો કે સરાવારી પેન્સિલ જ લઈ આવ્યો. આનો શું કરું? પેન્સિલોના કેટલી પેન્સિલો લઈ આવ્યા તો સરાવારી રહી ગઈ, એ ખોટું ને.
લીડ.
પા છેલ્લું એનું છે બધું. જો અત્યારે મજા આવે છે રમવાની.
હા,
એ હવે 2-5 દી રમવાની, પછી પૂરો આ મજા પછી તમને હે ને ગઈઢા થાવ ને ત્યાં લગી નહીં આવે.
હોસ્ટેલમાં લેવાની. હા, એ વાત સાચી. જો હવે કારણ કે
અત્યારે જોઈ લેજે દેવાનજી, આજે તમે અત્યારે રમો છો ને, આ ગઈઢા થાવ ને પછી આ નહીં આવે ત્યાં લગી. હવે આવડો આજે આ દી વહી જાય, આજનો દી કેવો છે, મજા આવે ને તમે બધા શેટીએ રમો છો, આ દી પાછો નહીં આવે હવે.
હા હા, અને હવે હે ને પછી છેક બીએડ કરીને ઘરે આવશો. આપણે ગામડામાં સુવિધા ન હોય, બહાર જ ભણવાનું હોય અને ભણાવ્યું જરૂરી છે, નકર તો ન જવા દે.
તોય પાછું વેકેશનમાં તો આવશું.
વેકેશનમાં જ લઈ આવીને પહેલા આવશું. અમને ફોન આવે એટલે પરબારા પૂગી જાવ 100 વાગ્યામાં ત્યાં કે ઝટ તેડી આવી. કા ભાઈ, દીદીને જવા દેવીશ ભણવા દેવાસ? આમ જો દીદીને એકડો કરવા જવા દેવી? જવા દે હાલ.
એ નહીં જાવ.
એને જાવું છે. હાલો, એને ભણવું તો છે. લ્યો, તાર પપ્પાને ખેતી કરાવી હે, એને ન જાવું, એ ના પાડે.
જુનાગઢ જાવ, જુનાગઢ. હું નીનો જાઉં.
જવું ને
જો ખંભા ઉધર એને જાવું નહીં, એકડો કરો એને ન જાવ. ભાઈ જાહે તારી ભેગો.
જુનાગઢ આવ માર ભેગું.
તારે આવું કાકા? જો કાકા જાવ.
એના
કાકાને જાવું, તારે જાવું? એકડો કેમ કરે નિશાળે? કેમ બતાય ને, બતાય બતાય.
પાછો કંઈક
બોર્ડ પાસે જાહે.
જો આમાં એકડો કરે લે, કે તો ખરા, કે તો ક્યાં કરે? હા હા, એમ કરે, જોયું?
જો આપણે કંડોળાથી ખરીદી કરીએ અને કંડોળા તો આજ તો આપણે મેન તો આ સતરિયું લેવા હાટુ ધક્કો ખાધો. પાછી આપણે જે હોસ્ટેલમાં છે ને એ આપણે મારા ભાઈની દીકરી જ છે એક, એ અત્યારે 12મા ધોરણમાં છે, એટલે એ મેસેજ કરી રાખે કે દીદી આ લેવાનું ને ઓલું લેવાનું.
હા
એટલે એનો મેસેજ આવ્યો તો કે છત્રી લેતા આવજો. એટલે કીધું હાલો આપણે છત્રી લેતા આવ્યા, કારણ કે ત્યાં આ બીજી બીજી બિલ્ડિંગમાં ભણવાનું હોય ને રહેવાનું બીજી બિલ્ડિંગમાં હોય ને ભણવાનું બીજીમાં હોય. કા રૂહી બપોરે કહે છે કે શું થાહે મમ્મી,
હમ.
હા, એ હું અહીંયા કઈ ન થાય, રેવાનું હોય, બીજું શું હોય.
અને કારણ કે ભાખરવડે મને મૂકીને રહેતી નથી. દેવાંશીને તો પ્રશ્ન ન હોય, ઈ તો રહે જ, એની ઉપર મને વિશ્વાસ છે. જોખમ અહીંયા છે.
ઈ રેહે, જોખમ શું કરવા રાખવો જોઈએ?
હે રહીશ ને, આવીશ ને પાછી?
હા.
નહીં આવે. એટલે પાછી આવજે વેકેશનમાં.
ભણવું હોય તો ન આવે. હા
આપણે ઢોસાની નોનસ્ટિકની લોટીની ખરીદી કરી લીધી છે, કારણ કે ઢોસા બનાવે ને આપણે હતી લોટી પણ ખરાબ થઈ ગઈ છે, 12 વર્ષથી હાઈકી, એટલે હવે એ બગડી ગઈ છે, એટલે આપણે નવી લઈ લીધી. ઢોસા બનાવવો હોય તો પછી પ્રશ્ન રે, આ પ્રશ્ન નો રે કા.
હમ.
અને ઢોસા બેનુંને ખાઈને જવા છે, એટલે ફરજિયાત લેવી પડે મારે.
હે,
કાલ પરમ દી બનાવ.
જો એમ દિવ્યા ભાઈ કે ઢોસા બનાવો, મેં કીધું ઢોસા વાર લાગે, એ કહીશ મારે ટાઈમ ન હોય, મારે ગા દોવા જાવી હોય, બધું સેટિંગ કરતા વાર લાગે. તો કે છે દિવ્યાભાઈ બનાવ દે, એમ તો લેતા આવી લ્યો, દિવ્યાભાઈ બનાવ દેતા હોય તો. અને અત્યારે ભણતર મોંઘું એની વાત જવા દ્યો. આ ચોપડો રૂહી, અમે ભણતા ને ત્યારે આ 10 રૂપિયાનો ચોપડો આવતો, 10 નહીં આવતો, 5 નો આવો આવતો.
5 રૂપિયાનો આવતો.
કલર કેવો મસ્ત છે.
તમે નું તો ઘણા આગળ પાછળ છે.
એટલે 5 રૂપિયાનો આવતો, નટાણ એ ખાલી 30 રૂપિયાનો.
30 રૂપિયાનો એક ચોપડો. હા હા, કેટલું મોંઘું એમ.
30 પન્નાના 30 રૂપિયા.
બુક સ્ટોરમાં જાય એટલે 2000 ને 2500 ના માણાના બિલ થતા હતા. હું ઈ જ જોતી હતી, એટલા એટલા બિલ થાય, પાછું લીધું કાંઈ ન હોય આવું લે તોય. અને આપણે ચોપડા એને અહીંથી દઈ દીધા, ત્યાં છે કેન્ટીન, પણ આપણે અહીંથી દઈ દઈએ એને ઉપાધિ નહીં, એમાં જઈએ જઈ ખાવું નહીં કા.
હમ.
આપણે પાટીએ લઈ લીધા છે. અને દેવાંશીન પપ્પા કે હારા જ લઈ લે, કે જાય નહીં 12મા ધોરણ લગન, એટલે જો આમાં કાંઈ થાય એમ નથી, એટલે હારાથી જ લઈ લીધા.
હા, મજબૂત.
અને આ કલર એવું જ બધું લીધું છે આજ તો
આ બધી ભણવાની વસ્તુ બધું આવી ગયું હવે.
કંપાસ.
ટોટલી. આ કંપાસી લઈ દીધા છે.
અમાર.
હા એ તારો, હા બે બે વસ્તુ પાછી બબે લેવાની હોય ને બધી ટોટલી વસ્તુ. આ પાઉચ લીધા ને આપણે બામે લઈ લીધું, કારણ કે ન્યા શ્વાસ આમ ન લેવાય, શરદી જેવું થઈ જાય તો. અહીંયા કે મમ્મી શ્વાસ નથી લેવા, તો બામ દીધું હોય તો ત્યાં ભૂઈ
બધી વસ્તુ દેવી પડે.
બધું દેવું પડે. હોસ્ટેલમાં તો બહુ અઘરું છે. આપણે તો હજી આ પહેલી વાર અનુભવ થયો, આપણે અમે કઈ બેનું ગયું નથી હોસ્ટેલમાં. બધી વસ્તુ સંભાળી સંભાળીને દેવી, આ બેને મોકલવી તઈ ખબર પડે છે મને કે અઘરું છે એમ બધું બધું લેવાનું.
હા, બધું આવી ગયું હવે, તમારે કઈ ઘટતું નથી.
કાંઈ હા બધું આવી ગયું.
છેલ્લું હતું ને બધું લઈ આવ્યા.
હવે હે ને નાસ્તો આપણે ઘરે બનાવશું, આઈટમ લગનનો નાસ્તો દેવાનો છે, અને પછી રસ્તામાં લેતા જાહું બહારનું ખાવું હોય છે એ બધું નાસ્તો. એટલે હવે બધું પૂરું, હવે 5 દિવસ જ રહ્યા છે.
કા મને રોવું આવી જાય, પણ રોવું નથી, મારી દીકરી વહી જાય. હે રૂહી?